Gujarat માં ઠંડીની મોસમની વિદાય સાથે જ શરૂ થયેલા ઉનાળાના પ્રારંભથી જ ગરમીએ તેનો મિજાજ બતાવ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના 7 જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ, 6 જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અને 5 જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે મુજબ કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, સુરતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, બોટાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ તરફ અમરેલી, નવસારી, વલસાડ, તાપી અને વડોદરામાં યલો એલર્ટ અપાયું છે. ઉલ્લેખનીય છે કે 48 કલાક બાદ ગરમીથી લોકોને આંશિક રાહત મળશે તેમ જાણવા મળ્યું છે.
ખાસ કરીને બપોરના સમયે આપણે બહાર જવાનું ટાળવું જોઈએ. તેમજ સુતરાઉ અને ઊનના કપડાં છે એનો પહેરવેશ આપણે રાખવો જોઈએ આ સમય દરમિયાન. તેમજ પીવા માટે ઠંડા પાણી તેમજ જે છાશ છે એનો ડિહાઇડ્રેશન આપણા શરીરમાં ન થાય તો તેની સામે આપણે આ વસ્તુઓનો ઉપયોગ વધારે કરવો એક હિતાવહ છે.
દક્ષિણ Gujarat ના સુરતમાં પણ ગરમીનો અલગ મિજાજ જોવા મળ્યો છે. 40 ડિગ્રીથી પણ વધુ ગરમીનો પારો જોવા મળ્યો હતો. અસહ્ય ગરમીમાં વધારો થતાં રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. વધતી ગરમીની ચિંતા સામે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે.
ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા બાળકો છે અને સગર્ભા માતાઓ છે અને બાળકો છે, એમને ખાસ તકેદારી રાખીને અનિવાર્ય સંજોગો સિવાય બહાર તડકામાં બહાર નહીં નીકળવું જોઈએ બપોરના સમયે. અને જો કોઈ પણ વ્યક્તિ છે કે જેને ગભરામણ થાય છે, ચક્કર આવે છે, શરીર દુખે છે, તો એવા સંજોગોમાં નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા તો કોઈ પણ હોસ્પિટલોનો તાકીદે સંપર્ક કરવો, જેથી સમયસર સારવાર મળી શકે અને જે આના હીટ સિન્કોપ કે હીટ સ્ટ્રોકને કારણે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય એને આપણે અટકાવી શકીએ.